નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Dr. DILIPBHAI DAVE. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ગ્રહોની અસરથી કોઈ પણ પ્રાણી, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પદાર્થ મુક્ત નથી. ગ્રહોની અસર તમામ જીવ ઉપર થતી હોય છે. હું હંમેશા કહેતો હોઉં છું કે ગ્રહોનો પ્રભાવ પૃથ્વી ઉપર પડતો હોય છે, જેના કારણે અવનવી ઘટનાઓ ઘટતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુરુ મહારાજ વૃષભ રાશિમાં ભ્રમણ કરતા હતા. એ ફરતા ફરતા 14 તારીખે એટલે કે 14 મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે. મિથુન રાશિમાં આવવાથી કોને કેવું ફળ મળશે એની વિશે આપણે ચોક્કસ વાત કરીશું, પરંતુ પહેલાં ગુરુ મહારાજ વિશે વાત કરીએ તો ગુરુ મહારાજ વ્યક્તિને વિદ્યા આપે છે, ધન આપે છે, જ્ઞાન આપે છે, સમજણ આપે છે, ઉપરાંત વિવેક બુદ્ધિ આપે છે, આત્મવિશ્વાસ આપે છે, ઉદારતા આપે છે, સભ્યતા, નિષ્ઠા, પુત્ર વગેરે આપનારા દેવતા એ ગુરુ મહારાજ છે. ગુરુ મહારાજની જેની ઉપર કૃપા થાય એ લોકો નિષ્ઠાવાળા, પ્રમાણિક, આત્મવિશ્વાસુ, નીડર, ધનવાન, પુત્રવાન, વિદ્યાવાન હોય છે. ગુરુ મહારાજ ફરતા ફરતા 14મી મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે, જે 18/10/25ના દિવસે અતિચારી બનીને એટલે કે એમની ઝડપ વધારીને કર્ક રાશિમાં આવશે. પાછા વક્રગતિથી એ ચાલતા ચાલતા મિથુન રાશિમાં આવવાના છે 5/12/25ના દિવસે. 5/12/25ના દિવસે પાછા મિથુન રાશિમાં આવીને 1 જૂન 2026 સુધી એ મિથુન રાશિમાં રહેવાના છે. કહેવાનો અર્થ એ કે મિથુન રાશિનું જે ગુરુનું ભ્રમણ છે એ કેવું રહેશે, બારે રાશિને કેવું ફળ આપશે એની વિશે આપણે વાત કરવાના છીએ. તારીખ 2 જૂન 2026 વહેલી સવારે એટલે કે મોડી રાતના 1:48 કલાકે કર્કમાં આવશે. ગ્રહોની અસરથી કોઈ પણ પદાર્થ, કોઈ પણ વ્યક્તિ મુક્ત નથી. પહેલાં જ મેં કહ્યું એમ ગુરુ વિદ્યા, ધન, માન, સન્માન, પદ પ્રતિષ્ઠાના સ્વામી છે વગેરે આપનારા ગ્રહ દેવતા છે. એ બારે રાશિઓને પ્રભાવિત કરશે. ગુરુને ત્રણ દ્રષ્ટિઓ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. ગુરુ જે રાશિમાં બેસે ત્યાંથી પાંચમા સ્થાને, સાતમા સ્થાને અને નવમા સ્થાને પૂર્ણ દ્રષ્ટિ કરતા હોય છે. ધન રાશિ અને મીન રાશિના અધિપતિ ગુરુ છે. ગુરુ જ્યારે ફરતા ફરતા કર્કમાં આવે છે ત્યારે એ ઉચ્ચના બને છે, મકરમાં આવે ત્યારે એ નીચના બને છે.
પાંચમે, સાતમે અને નવમે પૂર્ણ દ્રષ્ટિ પડવાથી ત્યાં પણ એનો પ્રભાવ પૂર્ણ રીતે આપણને જોવા મળતો હોય છે. હવે જોઈએ ગુરુનો પ્રભાવ કેવો પડશે, કઈ રીતે પડશે. વાત કરવાના છીએ કર્ક રાશિના જાતકો માટે ગુરુનું મિથુન રાશિમાં ભ્રમણ કેવું ફળ આપશે. દર્શક મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તમારો કોઈ પ્રતિભાવ હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. તમારા માટે એટલે કે કર્ક રાશિના જાતકો માટે ગુરુ 12મા સ્થાનમાં ભ્રમણ કરવાનો છે, જેના કારણે તમને અણધાર્યા ખર્ચ પરેશાન કરી શકે છે, અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે, વિદેશ જવાનું બની શકે છે, કારણ કે 12મું સ્થાન વિદેશનું સ્થાન છે. ત્યાં ગુરુનું ગોચરમાં ભ્રમણ તમારા માટે પરદેશ જવાના રસ્તાઓ ખોલી આપે છે. જે વિદ્યાર્થી મિત્રોને ભણવા માટે, એડવાન્સ કોર્સ કરવા માટે પરદેશ જવું હશે તેવા લોકો માટે ગુરુ મહારાજ સાનુકૂળતા સર્જવાના છે, વિદેશના રસ્તાઓ ખોલી આપવાના છે. જેમની પાંચમી દ્રષ્ટિ ચોથા સ્થાને પડશે, જેના કારણે તમને જમીન મકાનથી, મિલકતથી ફાયદો થશે. કોઈ જમીન મકાન તમારે ખરીદવાનો બને અથવા તો મિલકત સંબંધિત કોઈ પ્રશ્ન હશે તો એમાંથી પણ તમે બહાર નીકળી શકશો. પ્રોપર્ટીની ખરીદી શક્ય બની શકે છે. તમારે તમારા મકાનમાં, તમારી ઓફિસમાં રિનોવેશન કરાવવું છે તો એ પણ તમે કરાવી શકો છો. તમારી ફેક્ટરીમાં, તમારી પ્રોપર્ટીમાં નાનો મોટો ફેરફાર એ શક્ય બનશે. માતાથી તમને સારો એવો લાભ થશે. વાહનની ખરીદી તમે કરી શકો છો, નવા વાહન લેવાનું બનશે. ઉપરાંત તમારું આરોગ્ય પણ ઘણું સુધરશે, કારણ કે છઠ્ઠા સ્થાને ગુરુની સાતમી દ્રષ્ટિ તમારા આરોગ્યમાં સુધારો કરશે. ઉપરાંત તમને જૂની કોઈ બીમારી હશે તો એમાંથી પણ તમે બહાર નીકળી શાંતિની અનુભૂતિ કરી શકશો. કાર્યક્ષેત્રમાં સકારાત્મક ફેરફારો થવાના છે, તમારી આવક વધવાની છે. અચાનક તમને મોટો ધન લાભ થાય, ગુપ્ત ધન તમને મળે, કોઈનો વારસો મળે એવી ઘટનાઓ બની શકે છે. ખર્ચ પણ થવાનો છે, છતાં તમને માનસિક શક્તિ તમારી જે છે એ સુધરવાની છે. તમે ખર્ચ ઉપર કંટ્રોલ કરશો તો ચોક્કસ તમને સારો એવો ધનલાભ પણ થવાનો છે. ગુરુ તમને શુભ ફળ આપીને જશે, ભાગ્યનો સાથ મળશે, ઉપરાંત તમને શુભ ફળની પ્રાપ્તિ થશે. દર્શક મિત્રો, એકંદરે તમને ગુરુનું ભ્રમણ સારું ફળ આપશે. વધારે વાતો સાથે ફરી પાછા મળશું. રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.